જય માતાજી મિત્રો, તો તમારે welcome છે અમારા નવા વ્લોગમાં. તો સવારના આઠ વાગ્યા છે અને બધા ચાહક મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે જો વ્લોગ વીડિયો સ્ટાર્ટ કરી દીધો છે. તો જો જયુબા શું કરે છે? જયુબા, જયુબા શું કરે? જયુબા, જયુબા તાકતા નથી.
આ નાખી દીધું, ઠંડુ લાગી જુઓ.
જો જયુબા તરબૂચ ખાય છે અને બગાડે છે.
બગાડી.
હા, તો જો હવે આપણે નાસ્તો કરવા બેસી જાય છીએ. હવે નાસ્તામાં છે આપણે કઢી અને રોટલા. તો જો આ રહી આપણે કઢી, જો, અને આપણે રોટલા. તો આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તો કરીને જઈએ નોકરી. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો જો હવે આપણે આવીને ઊંઘ્યા છીએ. આજનો વ્લોગ વિડીયો હવે સાંજના છ વાગ્યા, નોકરી જઈને આવ્યા એટલે હવે ઊંઘ્યા છીએ. તો આપણે જો જયુબા, જયુબા બાજરીનો રોટલો ખાય છે. તો જુઓ આમ આખું મીટિંગ ચાલુ છે, બેસી રહ્યા છે બધા.
એટલે યુલા
તો તો અમારા જયુબા તો મસ્તી કાઢી છે. જો હા, હું કે બટી તું બ્લોગ સ્ટાર્ટ કરે એમ
કના મલાવ કે મારે તો એક રૂપિયો ભર્યો નહીં તને.
તમારે પગાર નહીં થઈને કહેવાનું.
કે લાઈક કરી દેજો એમ.
તમારે કોણ પણ મરચા કોણ ખાય?
તો તો જો બ્લોગ સ્ટાર્ટ છે.
મારો નહીં જકલો મારો મગજ ના.
તો જયબા શું કરો છો? તો જયબા બોલજો, હેલો હેલો કર.
એ તો
જયબા કોઈ બોલતા નહીં. જયબા ભાઈ પરવા દેજો. હા, પગ પગ. તો જો પછી આપણે આપણે ભેંસો બધી એમાં કયા હતા. તો જો હોય તો ભેંસોને ચાર નાખી દો, ચાર ખાવાનું ચાલુ છે. પેલીમાં કે જો ચાર ખાવાનું ચાલુ છે. અને આ આ પાડો ભાઈ ઊંઘ્યા જો. અને આપણે નોકરીથી આવ્યા એટલે વ્લોગ વીડિયો બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું, કેમ કે કંપનીમાં આપણે ફોન અલાઉડ નથી. તો જુઓ આપણે વ્લોગ વીડિયો બનાવીએ છીએ. આ રહ્યું અમારું ખેતર. જુઓ આ છે અમારું ખેતર. જુઓ તો જયુબા શું કરે છે? જયુબા, જયુબા બટાકાના ફોતરા ખાય છે. તો તમને જયુબા બતાવીએ. જો આ રહ્યા જયુબા, એ આ બટાકાના ફોતરા ખાય છે. જુઓ જયુબા, જયુબા ફોતરા ખાવા જ તમારે? જુઓ જયુબા.